નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
માળીયા(મીયાણા) ભીમસર ચોકડી પાસે ટ્રકમાંથી એક પોઈન્ટ આડત્રીસ કરોડનો દારૂ બિયરનો જથ્થો ઝડપાયો. સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી, ઓગણીસ હજાર અડસઠ બોટલ કબજે, બે ઝડપાયા, સાત ફરાર જાહેર. મોરબી જિલ્લાની એલસીબી અને સ્થાનિક પોલીસને ઊંઘતી રાખી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા માળીયા(મીયાણા) નજીકથી ટ્રકમાંથી મોટા પ્રમાણમાં દારૂ બિયરનો જંગી જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમ દ્વારા પૂર્વ બાતમીના આધારે માળિયા(મીયાણાના ભીમસર ચોકડી નજીક દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં ટ્રકમાંથી વિદેશી દારૂ બિયરની ઓગણીસ હજારથી વધુ બોટલ કિંમત રૂપિયા એક પોઈન્ટ આડત્રીસ ઝડપી લેવાઈ હતી. દારૂ અને ટ્રક સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. એક પોઈન્ટ ત્રેસઠ કરોડના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય સાત શખ્સો સહિત નવ સામે ગુનો નોંધાયો છે. રિપોર્ટ ભરત ઠાકોર, કચ્છ.